સિહોરના જાણીતા આરોગ્યધામ સાઈનાથ ક્લિનિક ખાતે સિહોરના વતની ડોક્ટર મીત ભૂતા પોતાની સેવા સિહોરની જનતાને આપશે.
સોનોગ્રાફી કરી દેશે, શું છે એ એક્ઝેક્ટલી ખબર પડી જશે. ને એ જ દિવસે તમે જો ભાવનગર રહેતા હોય તો મને અહીંયા બતાવી દો, એટલે જે છે આવી જાય, બરાબર? જે છે એ આપણને પાકી ખબર પડી જશે, બરાબર? બાકી ચિંતા જેવું કાંઈ નથી. ત્યાં સુધી અત્યારે
ઘરમાં ભૂત આપે છે એવું કાંઈ?
પ્રાથમિક કરાવવાની છે ને, એટલે
હા, એમ.
ફાઇલ આપી છે ને અહીંયા તમારા ટાઈમે જતા રહેજો. મેં તમને ડૉક્ટરને કહી દીધું, 5 વાગ્યા પહેલાં પહોંચી જજો, ડૉક્ટર તમારું કર્યા વિના નહીં જાય.
ના ના, વાંધો નહીં.
ગોપાલભાઈ, અમે એવી આમ અમે મુસ્તુભાઈ એવી એવું બારૂ હો ભાઈ.
લે.
તને ખબર નથી?
ના.
અમે બે સ્ટેન્ટ મુકાવ્યા,
ક્યારે? હમણાં?
10 દી થયા, 12 દી, એટલે એમાં જરીક ડાયાબિટીસ આવ્યું એટલે એ ટેસ્ટ કરાવવા આવ્યા.
ક્યાં? હે, એમનું કામ સારું.
મારું નામ ડૉક્ટર મીત શરદભાઈ ભૂતા, શરદભાઈ ભૂતાનો સન, જે શરદભાઈ ભૂતા જે મારા પપ્પા સિહોરમાં કંસારી બજારમાં કાર્યરત છે. મેં મારું એજ્યુકેશન ક્વોલિફિકેશન મેં MBBS Shivsha medical college સુરેન્દ્રનગરથી, MD in emergency medicine VS હોસ્પિટલમાંથી Ahmedabad અને IDCCM critical care specialist Narayana multi speciality hospital ahmedabadથી કરેલું છે. અત્યારે as a chief critical care intensivist તરીકે હું પલ્સ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં જોડાયેલો છું. હું સિહોરનો છું અને સિહોરમાં સેવાભાવની પ્રવૃત્તિ તરીકે સાઈનાથ ક્લિનિક નરદીપ સાહેબને ત્યાં વીકમાં 2 વાર હું 11થી 12 ઓપીડી માટે આવું છું. હું સિહોરનો હોવાથી અને નરદીપ સાહેબ પવન ફાઉન્ડેશનના નામે સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે અને એ સેવાકીય પ્રવૃત્તિઓના ભાગરૂપે વીકમાં 2 વાર મંગળ અને શુક્રવારે સાહેબની હોસ્પિટલ સાઈનાથ ક્લિનિકમાં હું ફરજ બજાવવા માટે આવું છું.
સાહેબ, આપને જે પેશન્ટ ડૉક્ટર તરીકે તમે કામ, ક્રિટિકલ કેસ જે આવ્યા એમાં કેટલી જરીક મને માહિતી આપશો?
મેં મારા 6થી 7 વર્ષના ક્રિટિકલ કેરના કરિયરમાં લગભગ લગભગ 10,000 જેટલા ટોટલ પેશન્ટો જોયા હશે. એમાંથી જે ક્રિટિકલ કેર કહેવાય કે જે વેન્ટિલેટર ઉપર હોય કે ઓક્સિજનનું મોટું માસ્ક હોય કે રોડ ટ્રાફિક એક્સિડન્ટના પેશન્ટ હોય, પોઈઝનિંગના, સર્પદંશના અને એવા 7થી 8 હજાર જેટલા પેશન્ટો જોયા છે. અને એમાંથી more than 80% success rate સાથે ઘણા પેશન્ટો આપણે મેં બહાર કાઢેલા છે.
વધારે આમ ક્રિટિકલ કયો ગણાશે? તમારે મેં વાત સાંભળી છે, એક ભયંકર કેસમાં તમે જેને બચાવેલા છે.
હમણાં 2-3 દિવસ પહેલાં જ પલ્સ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં એક 80 વર્ષના ફિમેલ પેશન્ટ હતા, જેમને હૃદયનો ભારે હુમલો આવ્યો હતો. એમના લીધે કિડની ઉપર લોહી પહોંચવાનું ઓછું થવાથી કિડની ઉપર સોજો આવ્યો, આંતરડામાં સોજો આવ્યો, લીવર ઉપર સોજો આવ્યો અને બીપી એકદમથી પડી ગયું હતું. પેશન્ટ અમારી જોડે આવ્યું, જે આપણે 2-3 હોસ્પિટલમાંથી ફરીને આવ્યું. પેશન્ટની મોર્ટાલિટી રિસ્ક વધારે હોવાથી, એટલે કે મૃત્યુની સંભાવના વધારે હોવાથી એ પેશન્ટને ત્યાં એડમિટ કરવામાં ના આવ્યું. પેશન્ટ અમારી જોડે આવ્યું, રિલેટિવને બધું એક્સપ્લેન કરી અમે પેશન્ટની સારવાર ચાલુ કરી અને 7 જ દિવસમાં એમને જેનો mortality rate approx more than 95%, એટલે કે મૃત્યુની સંભાવના 95% કરતાં વધારે હોય એવા દર્દીને અમે 7 જ દિવસમાં બધી જ વસ્તુઓ સેટલ કરી અને એમને 2 દિવસ પહેલાં અમે ડિસ્ચાર્જ કરેલ છે. આ ઘણો ક્રિટિકલ કેસ હતો અને સક્સેસફુલી અમે બહાર પાડ્યો છે પેશન્ટ.